આજે એક નવું જાદુ લઈને હું આવી છું, પણ સૌથી પહેલાં તો તમને સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. સૌનું સ્વાસ્થ્ય સારું રહે, સૌની તરક્કી થતી રહે અને મારા સબસ્ક્રાઈબર્સ વધતા રહે.
હા, તમને તે શુભકામનાએ.
આ વર્ષનું આ છેલ્લું જાદુ હું આજે મૂકી રહી છું. છેલ્લું એટલા માટે કે હવે મારા બાળકો બહારગામથી આવશે, એના બાળકોને રમાડવામાં હું હવે ગૂંથાઈ જઈશ.
હમ.
એટલે હવે નવા વર્ષે નવા જાદુ સાથે આપણે ફરી મળશું.
બરાબર.
તો આજેનું હું આ છેલ્લું જાદુ મૂકી દઉં, કારણ કે હજુ મારા બાળકો બહારગામથી આવ્યા નથી, એટલે આજે હું જાદુ મૂકી શકીશ.
હા,
જો આમાંથી કોઈ પણ એક પત્તું તમે ખેંચી લો અને કેમેરામાં બતાવી દો. બે છે, એક સાથે બે લેવાયા છે,
એક જ છે.
બે છે, બે.
હમ. હા, થઈ ગયું. હાલો હવે.
એને અહીંયા ગમે ત્યાં લાવો, હું મૂકી દઉં વચ્ચે. જો આ તમારું પત્તું હું વચ્ચે મૂકું છું.
હા.
યાદ છે ને કયું લીધું એ?
હા, યાદ છે.
હવે હું જાદુ કરું છું. જાદુ મંતર, છું મંતર, ભરેલું મંતર, ખાલી મંતર, અને તમારું વચ્ચે મૂકેલું પત્તું સૌથી પહેલું આવી ગયું હશે મારા જાદુથી. જુઓ, એક ટીપ મારું અને આ પત્તું હતું.
ના ના, એ નહોતું.
હે, નહોતું?
ના.
અરે એવું બને કંઈ?
હા, બન્યું ને.
મારું જાદુ ખોટું પડ્યું?
તો
કાંઈ વાંધો નહીં, બીજું હશે. જાદુ મંતર, છું મંતર, આ હતું, આ પણ નહોતું.
ના, એ નહોતું. ના ભાઈ.
તમે મારા જાદુને ખોટું પાડો છો.
હા, તો હું શું કરું એમાં?
આ બેયને ચત્તા મૂક્યા છે અહીંયા, કાંઈ વાંધો નહીં, જાદુ હવે શરૂ થાય છે.
હા, બરાબર.
આ બે પત્તા મેં અહીંયા ચત્તા મૂક્યા, પણ તમે જુઓ આખી થપ્પીને હું ચત્તી કરી દઈશ.
હા. એમ?
હા, મારું જાદુ એવું છે કે હવે આ આખી થપ્પી ચત્તી થઈ જશે.
હા, તો જોઈએ. હમ.
જાદુ મંતર, છું મંતર, ભરેલું મંતર, ખાલી મંતર, એક ટપ્પી મારું અને જો આખી જ થપ્પી ચત્તી થઈ ગઈ.
હા ભાઈ, હા, સાચું.
આ એક જાદુ થયું અને હવે તમારા પત્તાને હું શોધી દઉં.
હા.
જો જો હમણાં મળી જશે.
આખી થપ્પી ચત્તી થઈ ગઈ.
હમ.
અને હવે આ એક પત્તું એની ઉપર જાદુ કરું, જાદુ મંતર છું મંતર, અને એક ટપ્પી મારું અને આ જ તમારું હતું.
હા, સાચું. લ્યો, ફલ્લીની દૂડી હતી.
<laughs> કેમ?
હા, Two in one.
Two in one,
બરાબર, બે જાદુ થઈ ગયા.
બે જાદુ થઈ ગયા. એક જાદુની અંદર બે જાદુ.
હમ.
બોલો, શીખવું પડશે ને?
હા, આ તો શીખવું પડશે હો બેન.
હાલો શીખવી દઉં.
હા.
જો આ બધા પત્તા ઊંધા છે,
હમ. હા, સાચું.
બધા જ ઊંધા છે.
હમ.
અને આ કોઈ પણ ત્રણ પત્તા, ગમે તે ત્રણ, એ આમ રાખવાના.
બરાબર.
એટલે આ થપ્પીને જ્યારે આમ પકડીએ આપણે ત્યારે છેલ્લા ત્રણ પત્તા અવળા હોય,
હમ. હમ.
આખી થપ્પી કરતા જુદા હોય.
ઊંધા હોય, હા.
થપ્પી ઊંધી છે, ત્રણ પત્તા ચત્તા છે, એ છેલ્લે રાખવાના.
હાજી.
હવે તમે જ્યારે ટીપો ત્યારે એ ત્રણ પત્તા બાકી રાખીને બાકીના પત્તા ટીપવાના.
બરાબર.
ટીપવા હોય ત્યાં સુધી ટીપો, ગમે એટલી વખત ટીપો.
હા.
અને પછી તમારે આમાંથી કોઈ એક પત્તું દર્શક પાસે ખેંચાવવાનું.
હા, બરાબર.
હવે જ્યારે દર્શક પત્તું ખેંચીને કેમેરામાં બતાવતા હોય ત્યારે તમારે આ થપ્પીને આમ ફેરવી નાખવાની
હમ. બરાબર.
અને પછી આ ટીપેલું પત્તું, તમારે ખેંચેલું પત્તું વચ્ચે ગમે ત્યાં મૂકી દેવાનું. પણ એ પત્તું કઈ રીતે મૂકવાનું? આ થપ્પીને આમ ફિટ જ રાખવાની અને આમ મૂકવાની, નહીંતર ખબર પડી જાય કે આ બધા ચત્તા છે.
હા.
એટલે એ આમ જ રાખવાનું અને વચ્ચે આમ ઘુસાડવાનું.
બરાબર.
અને પછી જાદુ મંતર છું મંતર કરીને કહેવાનું કે આ તમારું પત્તું છે, તમે કહેશો નહીં.
ના ના.
હજી કંઈ આ બીજું પત્તું તમારું હશે, આ તમારું જ, એ પણ તમે ના પાડશો. એ પત્તાને અહીંયા મૂકી દેવાનું.
બરાબર.
એટલે તમે કહેશો કે આ તમે ચત્તા મૂકો છો, ત્યારે હું કહીશ કે આ બે પત્તા ચત્તા છે, આખી થપ્પીને હવે જાદુથી હું ચત્તી કરી દઈશ.
હમ.
જાદુ મંતર છું મંતર કરવાનું અને જો આખી થપ્પી ચત્તી થઈ ગઈ.
હા.
અને એમાં આ એક પત્તું ઊંધું છે એને નીચે ઉતારી લેવાનું, બાકીની આખી થપ્પી ચત્તી છે. અને હવે આ પત્તા ઉપર જાદુ મંતર કરીને બતાવવાનું કે આ તમારું ખેંચેલું છે.
હા, એ જ હતું, લાલ દોડી.
બોલો, કેવું છે જાદુ?
Two in one, top top.
Two in one top જાદુ છે ને?
હા હો.
તો આ વર્ષનું આ છેલ્લું જાદુ. હવે નવા જાદુ સાથે આપણે ફરી મળશું.
છેલ્લું અને ટોપ.
તમને સૌને શુભ દીપાવલી અને નવા વર્ષની શુભકામના. આવજો.
આવજો.